મનાત રમેશભાઈ લક્ષ્મણભાઈ, કસાણા ગ્રામ પંચાયતની અંદર સભ્ય તરીકેની જવાબદારી નિભાવું છું. અમારા સરપંચ શ્રી અ, ડામોર કમળાબેન મનહરભાઈ અને ડેપ્યુટી સરપંચ અ, ભૂપેન્દ્રભાઈ ગૌતમભાઈ રોત જવાબદારી નિભાવે છે. અમારી બોડીની અંદર અ, દરેક સભ્યની જે માગણી છે, જનતાની અ, હિતની જે વાત છે, એ સરપંચ અને ડેપ્યુટી સરપંચ સ્વીકારતા નથી અને પોતાની મનસ્વી રીતે પોતાના સગા સંબંધને ધ્યાનમાં લઈ અને કામો કરે છે. એ તમામ સામે અમારા બોડીના આઠ સભ્યોનો વિરોધ છે અને અવિશ્વાસની દરખાસ્ત અમે તલાટી શ્રી શ્રી જોડે માગી છે. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમારી માગણીને ન્યાય અપાવે એવી અમારી અપેક્ષા.